નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, ડિજિટલ ઇન્ડિયા અને સાયબર સુરક્ષા પર. તો ચાલો જોઈ લઈએ. પરિચય. ડિજિટલ ઇન્ડિયા ભારત સરકારની એક મહત્વાકાંક્ષી પહેલ છે, જેનો ઉદ્દેશ્ય દેશને ડિજિટલ રૂપે સશક્ત સમાજ અને જ્ઞાન આધારિત અર્થતંત્રમાં રૂપાંતરિત કરવાનો છે. ઇન્ટરનેટ અને ડિજિટલ ટેકનોલોજીના વધતા ઉપયોગ સાથે સાયબર સુરક્ષા એક મહત્વપૂર્ણ મુદ્દો બની ગયો છે. ડિજિટલ યુગમાં માહિતીની સુરક્ષા, સાયબર ગુનાહિત પ્રવૃત્તિઓની રોકથામ અને સુરક્ષિત ઓનલાઈન વાતાવરણ સુનિશ્ચિત કરવું અત્યંત જરૂરી બની ગયું છે. ડિજિટલ ઇન્ડિયા એક ક્રાંતિ. ડિજિટલ ઇન્ડિયા કાર્યક્રમની શરૂઆત એક જુલાઈ બે હજાર પંદરના રોજ કરવામાં આવી હતી, જેનો ઉદ્દેશ્ય દેશમાં ડિજિટલ માળખું, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવા, સરકારી સેવાઓને ઓનલાઈન લાવવામાં અને ડિજિટલ સાક્ષરતાને પ્રોત્સાહન આપવાનું છે. આ કાર્યક્રમ હેઠળ અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી. એક, ભારત નેટ પ્રોજેક્ટ, ગ્રામીણ વિસ્તારોમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી લાવવી. બે, ઈ ગવર્નન્સ, સરકારી સેવાઓને સરળ અને ઓનલાઈન ઉપલબ્ધ કરાવવી. નંબર ત્રણ, digital payment system, U P I, Bhim app અને મોબાઈલ વોલેટ દ્વારા ડિજિટલ ચૂકવણી પ્રોત્સાહિત કરવી. નંબર ચાર, સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા, ટેકનોલોજી દ્વારા નવીનતા અને સ્ટાર્ટઅપ્સને સમર્થન આપવું. સાયબર સુરક્ષા એક મોટો પડકાર. ડિજિટલ ઇન્ડિયા પ્રોજેક્ટનો વિસ્તાર વધતા સાથે જ સાયબર ગુનાઓ પણ વધી રહ્યા છે. ઓનલાઈન ફ્રોડ, ડેટા ચોરી, હેકિંગ, ફિશિંગ અને રેન્સમવેર જેવા જોખમોથી બચવું મહત્વપૂર્ણ બની ગયું છે. હવે જોઈએ સાયબર સુરક્ષા માટેના મુખ્ય પગલાં. એક, ડેટા પ્રોટેક્શન. વ્યક્તિગત અને સરકારી ડેટાને સુરક્ષિત રાખવા એન્ક્રિપ્શન અને મજબૂત પાસવર્ડનો ઉપયોગ. નંબર બે, ફિશિંગ અને ઓનલાઈન ઠગાઈ, ખોટી વેબસાઇટ્સ અને ઈમેલ દ્વારા થતી છેતરપિંડીથી બચવું. ત્રણ, સાયબર કાયદાઓ. ભારતમાં IT act બે હજાર હેઠળ સાયબર ગુનાઓ માટે કડક દંડ. નંબર ચાર, સાયબર જાગૃતિ.
નાગરિકોને સુરક્ષિત ઇન્ટરનેટ વપરાશ માટે શિક્ષણ આપવું. સાયબર સુરક્ષાના સંદર્ભમાં સરકારના પ્રયાસો: C E R T I N, Computer Emergency Response Team, cyber જોખમોનું વિશ્લેષણ અને નિવારણ. ડિજિટલ સાક્ષરતા અભિયાન, નાગરિકોને ઓનલાઈન ફ્રોડ અને સાયબર સુરક્ષા અંગે જાગૃત કરવું. આધુનિક સાયબર સુરક્ષા નીતિઓ, ડેટા સંરક્ષણ અને ગોપનીયતાને સુનિશ્ચિત કરવી. હવે જોઈએ નિષ્કર્ષ. ડિજિટલ ઇન્ડિયા પ્રોજેક્ટે ભારતને ઝડપી ડિજિટલ પ્રગતિ તરફ દોરી ગયું છે, પણ સાથે જ સાયબર સુરક્ષા એ અનિવાર્ય જરૂરિયાત બની ગઈ છે. સુરક્ષિત ડિજિટલ માહોલ સુનિશ્ચિત કરવા માટે સરકાર, ખાનગી સંસ્થાઓ અને નાગરિકોએ સાથે મળીને કાર્ય કરવું પડશે. જ્યારે સાયબર સુરક્ષા મજબૂત થશે, ત્યારે જ ડિજિટલ ઇન્ડિયાનું સપનું સંપૂર્ણ રીતે સાકાર થઈ શકશે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.